બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. સાચું સોનું તમારો શામળો રે, મારા ગુરુ તો મહાન છે. સાચું સોનું તમારો શામળો રે, મારા ગુરુ તો મહાન છે. અમારા ગુરુએ ચાર વેદ શીખવાડિયા, વેદ શીખવાડી એનો મહિમા સમજાવ્યો, ચારે વેદોને સમજાવ્યા રે, મારા ગુરુ તો મહાન છે. સાચું સોનું તમારો શામળો રે, મારા ગુરુ તો મહાન છે. પહેલા ઉપદેશે અમને શિવજી સમજાવ્યા, શિવ પૂજાનો મહિમા સમજાવ્યો, દેવાધિદેવ ઓળખાવ્યા રે, મારા ગુરુ તો મહાન છે. સાચું સોનું તમારો શામળો રે, મારા ગુરુ તો મહાન છે. બીજા ઉપદેશે અમને રામાયણ સમજાવી, રામ સીતાનો મહિમા સમજાવ્યો, નારી ધર્મ સમજાવ્યો રે, મારા ગુરુ તો મહાન છે. સાચું સોનું તમારો શામળો રે, મારા ગુરુ તો મહાન છે. ત્રીજા ઉપદેશે અમને ગીતા સમજાવી, ભગવત ગીતાનો મહિમા સમજાવ્યો, વિરાટ સ્વરૂપ ઓળખાવ્યું રે, મારા ગુરુ તો મહાન છે. સાચું સોનું તમારો શામળો રે, મારા ગુરુ તો મહાન છે. ચોથા ઉપદેશે અમને ગુરુ સમજાવ્યા, ગુરુ મંત્રનો મહિમા સમજાવ્યો, ગુરુએ ગોવિંદ ઓળખાવ્યા રે, મારા ગુરુ તો મહાન છે. સાચું સોનું તમારો શામળો રે, મારા ગુરુ તો મહાન છે. ગુરુએ શીશ ઉપર હાથ જ મૂક્યો, ગુરુ મંત્ર મારા કાન મારે આપ્યો, હૃદયમાં પ્રકાશ પાડિયા રે, મારા ગુરુ તો મહાન છે. સાચું સોનું તમારો શામળો રે, મારા ગુરુ તો મહાન છે.
ભવની ભ્રમણા મારી ભાંગી ગુરુએ, નુગરાથી સુગરા બનાવ્યા ગુરુએ. ચરણોમાં શીશ નમાવીએ રે, મારા ગુરુ તો મહાન છે. સાચું સોનું તમારો શામળો રે, મારા ગુરુ તો મહાન છે. ગુરુની કંઠી કંઠે સોહાય છે, હૃદય કમળમાં અંજવાળા થાય છે. ફેરો સફળ થઈ જાય છે રે, મારા ગુરુ તો મહાન છે. સાચું સોનું તમારો શામળો રે, મારા ગુરુ તો મહાન છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.